ચોમાસાનો પ્રારંભ થયો છે ત્યારે બાળકોથી લઈને મોટેરાઓમાં પણ ઝાડા ઉલટીના કેસોમાં વધારો નોંધાયો છે, જેમાં બે જ માસમાં શહેરના ઝાડા ઉલટીના 1500 દર્દી વધ્યા છે. ઝાડા ઉલટીના દર્દીઓનો ધસારો વધતા બીજી તરફ સરકારી હોસ્પિટલમાં છેલ્લા 3 માસમાં જ તાવના 1700 જેટલા દર્દીઓ નોંધાયા હતા. ભાવનગર શહેરના 13 મહાનગરપાલિકાના આરોગ્ય કેન્દ્રમાં માર્ચ અને એપ્રિલ માસમાં 1008 દર્દી નોંધાયા હતા અને મે અને જૂન માસમાં બમણાથી વધીને 2259 થઈ ગયા હતા.
ભાવનગર શહેર ઉપરાંત જિલ્લામાં ખુલ્લું અથવા તો અશુદ્ધ પાણી પીવાથી બાળકો સહિત યુવાનોમાં પણ પાણીજન્ય બીમારી થતી હોય છે. ત્યારે ભાવનગર શહેરની સરટી હોસ્પિટલમાં છેલ્લા 3 માસમાં જ ઝાડા ઉલટીના 345 કેસ નોંધાતા ભારે ફફડાટ ફેલાયો છે, જેમાં 100થી વધુ દર્દીઓ તો માત્ર ગત જૂન માસમાં જ નોંધાયા છે. જોકે હોસ્પિટલમાં ઝાડા ઉલટીના કેસોમાં સૌથી વધુ પ્રમાણ બાળકોનું હોય છે અને અમુક બાળ દર્દીઓને ત્રણેક અઠવાડિયા સુધી હોસ્પિટલમાં તબીબોની સારવાર હેઠળ રાખવામાં આવે છે. તેની સાથોસાથ તાવના દર્દીઓમાં પણ જાણે રાફડો ફાટ્યો હોય તેમ 1628 જેટલા દર્દીઓને તાવ ચડતા સારવાર કરવાની ફરજ પડી હતી. છેલ્લા 3 માસની વાત કરીએ તો એપ્રિલ માસમાં તાવના 652, શરદી ઉધરસ કફના 106 અને ઝાડા ઉલટીના 86 દર્દીઓ હતા, જે મે અને જૂનમાં વધીને તાવના 976, શરદી ઉધરસના 166 અને ઝાડા ઉલટીના 259 જેટલા દર્દીઓ નોંધાયા હતા.
આ છેલ્લા 2 મહિનાથી વરસાદની ઋતુ શરૂ થઈ ગઈ છે, તો એના લીધે વાતાવરણમાં જે બદલાવ જોવા મળે છે એના લીધે અમારે જે દરરોજની ઓપીડી હોય એના કેસોમાં વધારો જોવા મળ્યો છે. જેમ કે શરદી ઉધરસના કેસો પહેલાં નહોતા આવતા ઉનાળામાં, તો અત્યારે એમાં થોડોક વધારો થઈ રહ્યો છે. એ સિવાય આ જે પાણીને થી થતા રોગો છે, મચ્છરથી ને એનથી, એમાં પણ તે એકાદા બે કેસ દરરોજના એવા આવતા હોય છે, તાવ સાથે સાંધા દુખે એવું તેવું, એના રિપોર્ટિંગને બધું અમે અહીંયા થાય છે રેગ્યુલર. પણ એ સિવાય આ મારી જનતાને એવી અપીલ છે કે તમે લોકો તમારા ઘરની આજુબાજુ જો પાણી કે એવું ભરાતો હોય તો એમાં દવા નાખવા માટે એ તમારા એરિયામાં જે ભાઈઓ આવતા હોય છે એ લોકોને કહેવું.
હમણાં છેલ્લા 2 મહિનાથી ભાવનગર પંથકમાં રોગચાળોનો બમણો ઉપદ્રવ થયો છે ઊભો, જેમાં પાણીજન્ય રોગો, મલેરિયા છે, કોલેરા છે, ઝાડા ઉલટીના કેસો, તાવના કેસો વધારે આવે છે. જેમાં મુખ્ય કારણ પાણીનો જે ગંદુ પાણી, વરસાદનું પાણી મિક્સ વાપરતા હોય છે લોકો, અને લોકોના ઘરની આજુબાજુ જે ગંદકી હોય છે જેના કારણે આ રોગો વધતા હોય છે. તો એના માટે તમારે જ્યારે પણ તમને કંઈ પણ રોગોના લક્ષણો દેખાય તો સરકારી આરોગ્ય કેન્દ્ર સરટી હોસ્પિટલમાં તાત્કાલિક જાઓ, જે બદલ તમારો રોગ વધે નહીં.
સ્થાનિક હેલ્થ સેન્ટરના ડોક્ટર દ્વારા જણાવ્યું હતું કે ઝાડા એ પાચન તંત્રની વિકૃતિ છે. ઝાડામાં વ્યક્તિ સામાન્ય કરતાં ઘણીવાર શૌચ કરવાનું શરૂ કરે છે. આ તબીબી સ્થિતિ ખૂબ જ ટૂંકા ગાળામાં વ્યક્તિને કમજોર કરી શકે છે. આ સમસ્યા સામાન્ય રીતે દૂષિત ખોરાક અને પાણીને કારણે થાય છે. આના કારણે ગંભીર ડિહાઇડ્રેશનનું જોખમ રહેલું છે, તેથી સમયસર સારવાર લેવી જરૂરી છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન WHO મુજબ વિશ્વના તમામ વિકાસશીલ દેશોમાં 80% રોગો પાણીજન્ય રોગોને કારણે થાય છે. વિકાસશીલ દેશોમાં કુલ મૃત્યુના ત્રીજા ભાગનું કારણ પાણીજન્ય રોગો છે. સંક્રમિત પાણી પીવાથી કોલેરા, ઝાડા, ટાઇફોઇડ જેવા રોગો થવાનું જોખમ રહે છે, પરંતુ વરસાદના દિવસોમાં આ ભય વધુ વધી જાય છે.
અમારે અહીંયા છેલ્લા મહિનાથી આ વાતાવરણ બદલી થયો છે, એના લીધે પહેલાંના ટાઈમમાં જ્યારે 10થી 15 પેશન્ટ લેતા, અમારે લેબોરેટરીમાં 10થી 15 ટેસ્ટ માટે પેશન્ટ આવતા, જે વધીને 30-35 થઈ ગયા છે. એમાં મુખ્યત્વે વધારો જોવા મળ્યો છે, જો કે મેલેરિયામાં, પછી ટાઇફોઇડ અને શરદી ઉધરસના કેસોમાં.
ડોક્ટર વિજય કાપડિયા, મ્યુનિસિપાલિટી આરોગ્ય વિભાગના અધિકારીએ વધુમાં જણાવ્યું હતું, કોલેરા જેવા રોગોથી બચવા દર્દીઓએ આટલું ધ્યાન રાખવું. કોલેરા એ વિબ્રિયો કોલેરી નામના બેક્ટેરિયાથી થતો પાણીજન્ય રોગ છે, જે દૂષિત પાણી અથવા દૂષિત ખોરાક લેવાથી થાય છે, જેમાં પુષ્કળ પાણીયુક્ત ઝાડા, ઉલટી, પગમાં ખેંચાણ, શરીરમાં પાણી ઘટી જવું સહિતના લક્ષણો દર્દીમાં જોવા મળે છે. કોલેરાથી બચવા દર્દીએ ખાદ્ય ચીજોને સ્પર્શતા પહેલા અને શૌચાલયનો ઉપયોગ કર્યા પછી સાબુ અને પાણીથી હાથ ધોવા, માત્ર ઉકાળેલું, શુદ્ધ કરેલું અથવા બોટલનું પાણી પીવું. શક્ય હોય ત્યાં સુધી શેરી પરના ફેરિયાઓ પાસેથી ખાદ્ય ચીજો લેવાનું ટાળવું જોઈએ. તેમજ ઝાડા ઉલટીના બાળ દર્દીને કયો ખોરાક આપવો? શહેરમાં નાના બાળકોને પાણીજન્ય રોગોને કારણે ઝાડા ઉલટીની અસર તાત્કાલિક થાય છે, ત્યારે જે બાળકને ઝાડા ઉલટી થયા હોય તેને ઓઆરએસનું શરબત બનાવી પીવડાવવું. યાદ રાખો કે મોટાભાગના દર્દીઓને માત્ર આ પાવડરનું શરબત પીવડાવવાથી ઝાડા મટાડી શકાય છે. ખીચડી, ભાત, છાશની આસ, દહીં તેમજ દાળનું પાણી, દાડમ, બાફેલું સફરજન, લીલા નારિયેળનું પાણી પણ આપી શકાય.